નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પિતૃપક્ષ હવે પૂરો થવા આવ્યો છે અને પિતૃપક્ષના અંતિમ દિવસો ચાલી રહ્યા છે, પરંતુ પિતૃપક્ષ શ્રાદ્ધ પક્ષ પૂરો થાય એ પહેલા તુલસીના છોડ પાસે આ વસ્તુ મૂકી દેજો. માતા લક્ષ્મી તમારા પર મહેરબાન થઈ જશે અને તમે કરોડો રૂપિયાના માલિક બની જશો. મિત્રો, શ્રાદ્ધ પક્ષ બે ઓક્ટોબરના દિવસે પૂરો થવાનો છે, એટલે પિતૃપક્ષમાં તમારે કોઈ પણ દિવસે તુલસી સાથે જોડાયેલો આ ઉપાય જરૂર કરવો જોઈએ. તુલસીના છોડ પાસે તમારે આ એક વસ્તુ મૂકી દેવાની છે. ફક્ત આ ઉપાય કરવાથી તમારું જીવન ધન સંપત્તિથી ભરાઈ જશે. તમારા ઘરમાં હંમેશા ધનની કમી રહેતી હોય અને ઘરમાં ધન ન આવતું હોય તો એ કમી પણ દૂર થશે, કારણ કે આ ઉપાય કરવાથી જે લોકો પિતૃદોષથી પીડાઈ રહ્યા છે, જેના જીવનમાં પિતૃદોષ લાગેલો છે, જેના ઘરમાં ધનની ખૂબ કમી છે, જેમના ઘરના બાળકો ખૂબ પરેશાન રહે છે, સફળતા મળતી નથી અથવા તેઓ સંતાન અંગે દુઃખી છે, એમને આ ઉપાય ખાસ કરીને કરવો જોઈએ. અને જે લોકો એવું ઈચ્છતા હોય કે પોતાના વેપાર ધંધા, નોકરી ખૂબ સારી ચાલે તેમજ દિવસે ને દિવસે ઉન્નતિ થાય અને જીવનમાં સફળતાના માર્ગો ખુલતા રહે, એમણે પણ આ ઉપાય જરૂર કરવો જોઈએ. મિત્રો, પિતૃ એક જ એવા દેવ છે જે તમને તમારા જીવનમાં ઘણું બધું સરળતાથી આપે છે. જો પિતૃદેવ નારાજ થાય તો ઘરમાં દુઃખ અને સંકટ વધે છે, બીમારીઓ અને કલેશ વધે છે, ઘરના સભ્યો દુઃખી રહે છે અને ઘરમાં સહજ રીતે પૈસા નથી આવતા. અને જો કોઈ વ્યક્તિના પિતૃ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે તો એ ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે છે. આવા ઘરમાં કોઈ પણ વસ્તુની કમી નથી રહેતી. ન તો ધનની કમી રહે છે, ન તો વૈભવની કમી રહે છે. આવા ઘરોને દરેક વસ્તુ સરળતાથી મળે છે અને ઘરમાં ધન પણ આવે છે, પૈસો પણ આવે છે અને આવા ઘરમાં બીમારીઓ ક્યારેય આવતી નથી, અકસ્માતો થતા નથી અને પિતૃઓના આશીર્વાદ હંમેશા બનેલા રહે છે. તો મિત્રો, પિતૃપક્ષમાં તુલસીના છોડ પાસે આ વસ્તુ રાખીને આ ઉપાય જરૂર કરજો, જેથી કરીને તમારા પિતૃઓ પ્રસન્ન થાય અને તમને આશીર્વાદ આપે. જેઓના પિતૃ નારાજ હોય છે એમણે પણ આ ઉપાય જરૂર કરવો જોઈએ, જેથી કરીને પિતૃ નારાજ ન રહે અને પિતૃદોષ દૂર થાય. અને જેના પિતૃ નારાજ ન હોય એમણે પણ આ ઉપાય કરવો જોઈએ, જેથી કરીને પિતૃ ક્યારેય પણ નારાજ ન થાય. તુલસીનો છોડ કોઈ સામાન્ય છોડ નથી હોતો, માતા લક્ષ્મીનો એમાં વાસ હોય છે. સાથે સાથે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ વધારે હોય તો પિતૃપક્ષમાં તુલસી સાથે જોડાયેલો આ ઉપાય જરૂર કરવો જોઈએ. તો ચાલો હવે એ જાણીએ કે તમારે આ ઉપાય કેવી રીતે કરવો જોઈએ અને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. પરંતુ મિત્રો, આપણે એ જાણીએ એના પહેલા આ વિડીયોને એક લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા, પિતૃદેવાય નમઃ અને જય માતા લક્ષ્મી જરૂર લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, સૌથી પહેલા આપણે એ જાણીએ કે કોઈના ઘરમાં પિતૃદોષ હોય અથવા પિતૃ નારાજ હોય એ આપણે કેવી રીતે જાણી શકીએ. મિત્રો, જો તમારા ઘરમાં લાઇટના બલ્બ લગાવેલા હોય અને એની લાઇટ ધીમી પડી રહી હોય અથવા તો તમારા ઘરમાં પીપળાનું ઝાડ ઉગ્યું હોય. મિત્રો, ઘણીવાર ઘણા બધા ઘરોમાં પીપળાનું ઝાડ ઉગે છે. કદાચ તમારા ઘરમાં પણ આવું થયું હોય તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં પિતૃદોષ લાગેલો છે. સાથે સાથે જો તમારા ઘરમાં અચાનક અકસ્માત થઈ રહ્યા હોય અને ઘરના પૈસા દવાખાનામાં જઈ રહ્યા હોય અથવા તો કોઈ વ્યક્તિ દવાઓ લીધા પછી પણ સારું ન થઈ રહ્યું હોય તો તમારા પિતૃઓ ક્યાંક ને ક્યાંક નારાજ હોય છે. જો તમારા ઘરમાં સંતાન સંબંધિત દુઃખ હોય અથવા કોઈ વ્યક્તિને સંતાન ન થઈ રહ્યું હોય તો પણ પિતૃદોષ હોઈ શકે છે. આ બધા લક્ષણો એ બતાવે છે કે તમારા પિતૃઓ તમારાથી નારાજ છે. પિતૃઓને મનાવવા માટે આ ઉપાય જરૂર કરવો જોઈએ. કદાચ પિતૃઓ આશીર્વાદ આપે છે તો એવા ઘરને ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું દુઃખ સહન નથી કરવું પડતું અને એ વ્યક્તિ એના જીવનમાં હંમેશા સુખ ભોગવે છે. કેટલાય લોકો પિતૃઓને પ્રસન્ન કરવા માટે ઉપાય કરતા હોય છે, પરંતુ કેટલાક લોકોને આ બાબતની જાણકારી નથી હોતી અને તેઓ પિતૃઓને પ્રસન્ન કરવા માટે કોઈ પણ પ્રકારનો ઉપાય નથી કરતા, જેના કારણે તેઓ પોતાના જીવનમાં હંમેશા દુઃખી રહે છે. તો ચાલો મિત્રો, હવે એ વાત કરીએ કે તુલસી સાથે સંકળાયેલો આ ઉપાય તમારે કેવી રીતે કરવો જોઈએ. આ ઉપાય તમારા જીવનમાં ધન ઝડપથી લાવવાનું કામ કરે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધારે છે. તુલસીનો છોડ માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે.
મિત્રો, તમારે એક વાટકીમાં થોડું ગંગાજળ લેવાનું છે. મિત્રો, કોઈ પણ વાસણમાં ગંગાજળ લઈ શકો છો. બીજી એક અલગ વાટકી પણ લેવી પડશે. ત્યારબાદ તમારે તુલસીના છોડ પાસે બેસી જવાનું છે અને પિતૃપક્ષના કોઈ પણ દિવસે તમે આ ઉપાય કરી શકો છો. માત્ર રવિવારના દિવસે આ ઉપાય ન કરવો, આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે રવિવારના દિવસે તુલસીના છોડને સ્પર્શ કરવામાં નથી આવતો. હવે જ્યારે તમે તુલસીના છોડ પાસે બેસી જશો ત્યારે તમારે તમારા હાથની હથેળી પર, ખાસ કરીને ડાબા હાથની હથેળી પર ગંગાજળ લેવાનું છે અને પિતૃઓનું ધ્યાન કરવાનું છે. મિત્રો, તમારે તમારા સ્વર્ગીય પિતૃઓનું સ્મરણ કરવાનું છે અને એમની માફી માગવાની છે કે તમારાથી જે કંઈ પણ ભૂલ થઈ હોય એના માટે તમારે માફી માગવાની છે. તમારે તમારા બધા જ પિતૃઓને યાદ કરવાના છે, જેના નામ તમને આવડતા હોય અને જેના નામની ખબર ન હોય એવા તમારા બધા જ પિતૃઓની ક્ષમા માગવાની છે અને એનું સ્મરણ કરવાનું છે. તુલસીના છોડની બાજુમાં તમે જે વાટકી રાખી છે એમાં તમારે ગંગાજળ નાખવાનું છે. પછી તમારે ફરીથી હથેળીમાં ગંગાજળ લેવાનું છે અને ફરીથી તમારે તમારા પિતૃઓનું ધ્યાન કરવાનું છે અને એ ગંગાજળ ફરીથી તમારે એ જ વાટકીમાં નાખવાનું છે. આવી રીતે તમારે પાંચ અથવા સાત વખત ગંગાજળને તમારી હથેળીમાં લેવાનું છે અને તમારા પિતૃઓનું સ્મરણ કરીને એ વાટકીમાં નાખવાનું છે. જ્યારે જ્યારે તમે હથેળીમાં જળ લેશો ત્યારે તમારે તમારા પિતૃઓનું સ્મરણ કરવાનું છે અને એ જ વાટકીમાં જળ નાખવાનું છે. જ્યારે તમે જળ નાખો છો તો ગંગાજળ સાથે પિતૃઓને યાદ તો કરો જ છો, સાથે સાથે બાબા વિશ્વનાથને પણ યાદ કરવા જોઈએ. આવી રીતે સાત વખત બાબા વિશ્વનાથનું નામ લ્યો. પાંચ વખત જળ નાખો તો પાંચ વખત નામ લ્યો, એનાથી કોઈ ફરક નથી પડતો કે તમે સાત વખત જળ નાખો છો કે પાંચ વખત જળ નાખો છો. કેટલીક વાર ઘણા ઘરોમાં ગંગાજળ નથી હોતું, તો તમારે શું કરવું જોઈએ? જ્યારે ગંગાજળ વાટકીમાં ભેગું થઈ જશે ત્યાર પછી તમારે ગંગાજળ ઉઠાવવાનું છે અને પછી આખા ઘરમાં એનો છંટકાવ કરવાનો છે. ઘરના તમામ ખૂણાઓમાં, દરેક રૂમમાં, ઘરમાં દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થાય છે. જે પિતૃ નારાજ હતા એ બધા જ પિતૃઓ પ્રસન્ન થઈ જશે અને ઘરમાંથી નકારાત્મક શક્તિ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં નથી આવતી અને ઘરમાંથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે.
આ ઉપાયને કર્યા બાદ તમારે સમજી લેવાનું છે કે ઉપાય કરવાથી તમારા ઘરમાં ધન વર્ષા થવા લાગશે. પિતૃઓના તમને એટલા બધા આશીર્વાદ મળે છે કે જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુની કમી નથી રહેતી. તમે તમારા જીવનમાં જે કંઈ પણ ઈચ્છો છો તે તમને મળવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, આ ઉપાય પિતૃપક્ષમાં જરૂરથી કરો. તમારા ઘરમાં હંમેશા ધનની વર્ષા થશે. ધન સંબંધિત સમસ્યાઓ માટે ક્યારેય તમારે તમારા જીવનમાં પરેશાન નહીં થવું પડે. આ ખૂબ જ ઉત્તમ અને અચૂક ઉપાય છે જે તમારે પિતૃપક્ષમાં કોઈ પણ દિવસે કરવો જોઈએ, પરંતુ રવિવારનો દિવસ છોડી દેવાનો છે અને એકાદશીના દિવસે પણ આ ઉપાય ન કરવો. આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, હવે બીજા ઉપાયની વાત કરીએ જે પિતૃપક્ષમાં કરવાથી નારાજ થયેલા પિતૃઓ તમારા પર પ્રસન્ન થઈ જશે અને એવા આશીર્વાદ આપશે કે તમારા ઘરમાં સુખ અને શાંતિ હંમેશા બનેલી રહેશે. ઘરમાંથી લડાઈ ઝઘડા અને કલેશ દૂર થઈ જશે અને સુખ સમૃદ્ધિ તમારા ઘરમાં આવશે. તમારે અહીંયા એક દીવો લેવાનો છે. આ દીવો તમારે ચતુર્મુખી તૈયાર કરવાનો છે, એટલે કે જેમાં ચાર દિવેટ મૂકી શકાય એવો દીવો પ્રગટાવવાનો છે. માટીનો દીવો લેવો અને એની અંદર ચાર દિવેટ મૂકવી. આ દીવામાં તમારે સરસવનું તેલ નાખવાનું છે અને આ દીવો તમારે તમારા ઘરની દક્ષિણ દિશામાં મૂકવાનો છે. દીવો તમારે તમારા પિતૃઓ માટે કરવાનો છે, એટલે દીવો કર્યા બાદ તમારે તમારા પિતૃઓની આગળ માફી માગવી જોઈએ અને એમને કહેવું જોઈએ કે તમારાથી જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય એને માફ કરજો. આ દીવો તમારા માટે છે. તમારા પિતૃઓ માટે ચતુર્મુખી દીવો દક્ષિણ દિશામાં રાખવો જોઈએ અને પિતૃઓની ક્ષમા માગવી જોઈએ. આ ઉપાય જો પિતૃપક્ષમાં કરવામાં આવે તો પિતૃઓ ક્યારેય નારાજ નથી થતા અને સારા આશીર્વાદ આપે છે. ત્યારબાદ પિતૃદોષથી તમારે જીવનમાં ક્યારેય પણ કોઈ પણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. જો પિતૃ પ્રસન્ન થઈ જાય તો એ ઘરને ધન સંપત્તિથી ભરાવામાં વધારે સમય નથી લાગતો. આ વાત પણ સત્ય છે. એટલે જ તમારે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધના સોળ દિવસોમાં કોઈ પણ દિવસે આ ઉપાય કરવો જોઈએ. જો તમે આ ઉપાયને સર્વપિતૃ અમાસના દિવસે કરો છો તો ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. સર્વપિતૃ અમાવસ્યા બે ઓક્ટોબરના દિવસે છે. આ દિવસે ઉપાય કરો તો જીવનમાં ઘણો બધો બદલાવ જોવા મળશે.
તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા, પિતૃદેવાય નમઃ જરૂરથી લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.